નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર રવિ કોટડીયા અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે તુવેરના પાકની. આ વર્ષે મિત્રો ચોમાસુ પાક તરીકે તુવેરનો પાક ઘણો બધો થવાનો છે, તો તેની માહિતી ખેડૂત ભાઈઓ માટે ખૂબ જરૂરી હતી. ઘણા બધાના મેસેજ આવતા હતા કે ઘણા ટાઈમથી તમે વિડીયો નથી મૂકતા. તો મિત્રો આજે આપણે tuver ni mahiti આ ચેનલના માધ્યમથી આપવાની છે. જો આ ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અત્યારે મિત્રો માર્કેટમાં ઘણી બધી કંપનીની અલગ અલગ વેરાયટીઓ માર્કેટમાં ફરે છે, તો એમાં ગયા વર્ષના સૌથી સારા રિવ્યુ મિત્રો ફૂલે પુષ્પાના હતા. તો તેના વિશે ખાસ કરીને લોકોની માંગ હતી કે એનો તમે વિડીયો બનાવો. તો મિત્રો આપણે આજે આ વિડીયોના માધ્યમથી ખાતર વ્યવસ્થાપન, કઈ રીતની તુવેરમાં કાળજી રાખવી જોઈએ, ઘણા બધા ખેડૂત ભાઈઓ તુવેરમાં શું ભૂલ કરે છે, તો આ વિડીયોના માધ્યમથી હું તમને એ બધી વાતો કરવાનો છે. તો અંત સુધી બન્યા રહેજો. જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવીને આવી ખેતીલક્ષી માહિતી મળતી રહેશે અને વધુમાં વધુ મિત્રો ખેડૂત ભાઈઓ સુધી શેર કરજો. તો સૌપ્રથમ આપણે વાત કરીએ કે મિત્રો આ તુવેર Fule Pushpa આવે છે કોની? તો કૃષિ સારંગ જે કંપની છે અને ફૂલે એની બ્રાન્ડ છે અને ફૂલે પુષ્પાનું નામ છે તુવેરનું, બરોબર. મિત્રો ગયા વર્ષે એનું પેકિંગ આ રીતે આવતું હતું અને 2024માં અને 2025માં મિત્રો એનું પેકિંગ પ્લાસ્ટિક થઈ ગયું છે. તો જો તમે ગયા વર્ષે આ પેકિંગની ખરીદી કરી હોય તો આ વર્ષે એ પેકિંગ બદલી ગયું છે. એટલે એક તો ખાસ તમારે એ ધ્યાન રાખવાનું છે, બરોબર. તુવેરના એક તો અંતરની વાત કરીએ પહેલા, તો અંતરમાં 5 ફૂટનું તમારે અંતર રાખવાનું છે બે સા વચ્ચેનું, અને બે છોડ વચ્ચેનું તમારે અંતર 1.25 ફૂટથી માંડી અને 1.5થી 2 ફૂટ સુધી તમારા જમીનના એરિયા પ્રમાણે અને તમારી જમીન પ્રમાણે તમારે એનું વાવેતર કરવાનું છે. એનું બીજ દરની વાત કરું તો મિત્રો 16 ગુઠામાં 400 ગ્રામથી માંડી અને 600 ગ્રામ સુધી એનો બીજ દર રહે છે. ત્યાર પછી આપણે જે ખાતર વ્યવસ્થાપનની વાત કરીએ તો તેમાં 16 ગુઠામાં એટલે કે એક વીઘે 20-20-0-13, બરોબર, 15 કિલો સાથે તમારે મિત્રો એરિસ કંપનીનું કેલ્બોર કરીને આવે છે, જેમાં ખાસ કરીને આટલા તત્વો આવે છે જે તમે સ્ક્રીનના માધ્યમથી જોઈ રહ્યા છો. તેમાં મિત્રો સલ્ફર 12% આવે છે, બોરોન 4% આવે છે, કેલ્શિયમ 11% આવે છે, પોટાશ 1.4% આવે છે અને મેગ્નેશિયમ 1% આવે છે. તો આ સંયોજક જે ખાતરનું કોમ્બિનેશન છે એ ખૂબ સારું છે. આનાથી મિત્રો છોડની હેલ્ધી છે, તાકાત છે, ઉગાવો છે. ત્યાર પછી મિત્રો તેનો વૃદ્ધિ વિકાસ અને જ્યારે ફ્રૂટ બને છે ત્યારે એની સાઇઝ અને શાઇનિંગ જબરજસ્ત આવે છે. તો આ તમારે મિત્રો ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. સાથે સાથે સલ્ફર પણ વચ્ચે નાખવાનું છે.
ત્યાર પછી જે એક આપણે આ તુવેરમાં જે વિશેષતાઓ છે ખાસ કરીને એ જોવાની છે અને આગળ આપણે શું ધ્યાન રાખવું તે પણ જોવાનું છે. સૌપ્રથમ આપણે ફૂલે પુષ્પાની જે વિશેષતાઓ છે તે ખાસ કરીને જોઈએ. મિત્રો, અત્યારમાં માર્કેટમાં વૈશાલી કરીને આવે છે, એ પણ સારી વેરાયટીઓ છે. ત્યાર પછી કરિશ્મા કરીને આવે છે, તે અર્લી સેગમેન્ટમાં પણ સારી છે. પણ ગયા વર્ષના રિવ્યૂ પ્રમાણે ફૂલે પુષ્પાની વિશેષતાઓ ઘણી બધી અલગ હતી, જે હું તમને આજે આ સ્લાઇડના માધ્યમથી વાત કરવાનો છું. તો સૌપ્રથમ એની વિશેષતા એ છે કે એક જ ઝુમખામાં 4થી 6 એમાં શીંગો આવે છે, જે તમે જોઈ રહ્યા છો. આ રીતે મિત્રો આ વેરાયટીની ખાસિયત છે. ત્યાર પછી ફૂટ વધુ જોવા મળે છે, જે તમે અત્યારમાં ડિસ્પ્લેના માધ્યમથી જોઈ રહ્યા છો. ગયા વખતે અમે ફિલ્ડ વિઝિટ કરી અને આ અમે એની બ્રાન્ચીસ ગણી હતી, બરોબર. તો એની ફૂટ ખૂબ સારી છે છોડમાં, બરોબર. જેથી કરીને જેટલી ફૂટ હોય તેટલી એની શીંગોની સંખ્યા પણ વધુ હોય છે. અને ત્યાર પછી આપણે એક વાત કરીએ કે ફૂલોમાંથી શીંગો બનવાની જે પ્રક્રિયા છે એ ખૂબ ઝડપી છે. એનું બંધારણની જે પ્રોસેસ છે તે ખૂબ ઝડપી પાકે છે. આ પણ એની ખાસિયત સારી છે. ત્યાર પછી વાત કરીએ કે એક શીંગમાં મોટા ભાગે 4થી 5 દાણા જોવા મળે છે. તે મિત્રો એનાથી શું થાય, પ્રોડક્શનમાં ખૂબ સારો ફાયદો થાય. પછી ડાળી શીંગો બેસવાની ક્ષમતા વધુમાં વધુ આ વેરાયટીમાં છે, બરોબર. અન્ય તુવેર કરતાં જે આપણે GJP1 આવે છે તેની શીંગો ફાટવા અને દાણા ખરવાનો પ્રશ્ન ઓછો, એના કરતાં થોડો નહિવત તમને જોવા મળે છે. મિત્રો, ગયા વર્ષના તમે ફિલ્ડ જુઓ કે ઘણા બધા ખેડૂતોના એવા રિવ્યુ હતા કે નાના વીઘે મિત્રો એનું જો પ્રોડક્શનની વાત કરો તો 10 મણથી માંડી અને 40 મણ સુધી 16 ગુઠાના વીઘામાં મને ફોન આવેલા છે કે અમારે વીઘે આટલું પ્રોડક્શન થયું, બરોબર. તો મિત્રો એની તાકાત ખરેખર છે. તો તમે પણ આ વર્ષે જો તુવેરનું વાવેતર કરવાના હોય તો તમે ખરેખર મિત્રો આ વર્ષે તમે આનું ટ્રાય કરો. કારણ કે હું એમ નથી કહેતો કે તમે 10 વીઘાનું વાવેતર કરતા હોય તો 10 વીઘાનું વાવો, કારણ કે બધાની જમીનમાં કદાચ ના પણ સેટ થાય, કોઈને બે મણ પણ થાય, કોઈને 5 મણ પણ થાય. પણ તમે જે બીજી વેરાયટી વાવેતર કરવાના છો તેની બાજુમાં આ વર્ષે ટ્રાયલ બેઝ ઉપર વાવેતર કરો અથવા વધુ કરો. જે વિસ્તારમાં ગયા વર્ષે વાવેતર હતું, જેને રિવ્યુ સારા છે જે ગામના, તો ત્યાં તમે વાવેતર કરી શકો છો. બાકી તમે ટ્રાયલ બેઝ ઉપર આ વર્ષે આનું વાવેતર કરી શકો. હવે બીજી આપણે એની જે અમુક વિશેષતાઓ છે તો કે એના દિવસો, ખાસ કરીને મિત્રો 150થી 200 દિવસમાં આનો સમય પીરિયડ છે. ઘણીવાર શું થાય છે, ઘણા ખેડૂત ભાઈઓ એ ભૂલ કરતા હોય છે કે અર્લી વાવેતર કરે છે, એટલે કે પાંચમા છઠ્ઠા મહિનામાં વાવેતર કરે પછી એ દિવસો ગણાય, તો મિત્રો એ લેટ પાકે છે, 200 દિવસ ઉપર વહી જાય છે. ખાસ કરીને જ્યારે આપણે પવનની દિશા બદલે છે, એટલે આપણી ભાષામાં જે ભૂર કહેવાય, ભૂર બદલે પછી તુવેરમાં ખાસ કરીને એમાં ફ્લાવરિંગ આવતું હોય છે અને પછી જ એનું પ્રોસેસ થતું હોય. પણ ઘણા એવા કિસ્સા હોય કે તમે મિત્રો માનો કે અર્લી વાવેતર કરો તો તેની છોડ મોટો થાય છે અને પ્રોડક્શનમાં પણ ફેર પડે છે. તો એના કારણે તમે જો કદાચ અર્લી વાવેતર કરતા હોય તો તમે કરી શકો છો. ત્યાર પછી એક બીજી ખાસિયત આમાં ઘણી બધી એવી છે કે ડાળું વધુ ફૂટે છે, ઝુમખા સિંગોમાં આવે છે. સરેરાશ ઉત્પાદનની વાત કરી તો ઘણું બધું આનું સારું છે. પછી મધ્યમ કદનો એનો દાણો આવે છે, આંતરપાક માટે અનુકૂળ જાત છે અને જે સ્ટન્ટ જે વાયરસ કહેવાય તેની સામે ખૂબ જ પ્રતિરોધક જાત છે. ત્યાર પછી આપણે વાત કરીએ તો મિત્રો જે ધ્યાન રાખવા જેવી બાબતો છે એ મિત્રો ખૂબ અગત્યની છે. આમાં મિત્રો એક સુકારાનો પ્રશ્ન ખૂબ રહે છે, તો તેમાં ટાઈમે જો નેમાશક્તિ છે, ક્લોરો છે, એ જે સુકારા ઘણીવાર ફૂગ હોય છે, મુંડા હોય છે, તો જે કાંઈ છે તમે એગ્રોનોમિસ્ટની સલાહ લઈ અને તમે એની તાત્કાલિક નિવારણ કરી શકો છો. મિત્રો તુવેરમાં સૌથી મોટો પ્રશ્ન છે સુકારાનો, તેનું ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી બીજી વાત કરીએ તો કે જો તમે આંતર પાક તરીકે કપાસ કે સોયાબીન કરવાના હોય તો તેમાં મિત્રો આગતરું અથવા સાથે વાવેતર કરવું, કારણ કે જેથી કરીને પાછળથી લેટ થાય નહીં. ત્યાર પછી જો સોયાબીન અથવા કપાસનો સાથે મિશ્ર આનો પાક કરવા માંગતા હોય તો મિત્રો ખાતર વ્યવસ્થાપનમાં પણ ખૂબ ધ્યાન રાખવું જોઈએ. બધાને પૂરતું ખાતર મળી રહે તે પ્રકારની આપણે આમાં પ્રોસેસ કરવાની છે, તે પ્રકારે આપણે વાવેતર કરવાનું છે. ત્યાર પછી જો વાત કરીએ તો કે તુવેર વાવેતર વાવણી સમયે જો ઓરવી અને મિશ્ર પાક ગમે ત્યારે કરી શકાય, પરંતુ પાકવાના દિવસો જો વાવેતર સમય અથવા આબોહવા આધારે નક્કી થતા હોય. જો તુવેરનું વાવેતર વહેલું કરો તો પાકવાના દિવસો મિત્રો વધી જાય છે અને મોટું વાવેતર કરો તો વહેલી પાકતી જાતના કારણે કોઈ પણ તુવેરમાં ઠંડીની શરૂઆત એટલે કે ભૂર પવન થતાં ફૂલ આવતા હોય છે. કેમ કે તુવેર અર્ધ ચોમાસું પાક છે મિત્રો, ખાસ કરીને ધ્યાન રાખવાનું છે કે જો તમે લેટ વાવેતર કરો તો જ તે તમે દિવસો પ્રમાણે આમાં હાલી શકો છો. વહેલું વાવેતર કરો તો મિત્રો દિવસો ખરેખર જે અમે કહીએ છીએ 150થી 100 દિવસ, એનાથી લેટ પણ થઈ શકે છે. આ વાતનું મિત્રો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ગયા વર્ષે ઘણા લોકોની ભૂલ હતી, ત્યાર પછી ઘણા અવારનવાર કોલ આવતા કે હજી ફ્લાવરિંગ આવ્યું નથી, બીજી વેરાયટી કરતાં આમાં થોડું લેટ જઈ શકે છે. ત્યાર પછી જો તમે બીજા મુદ્દાની વાત કરીએ તો વહેલા વાવેતર કરેલ છોડ વૃદ્ધિ વિકાસ સારો થાય છે, એટલા મિત્રો એમાં પ્રોડક્શન પણ સારું થાય છે. તો વહેલા પાક કરવામાં કોઈ બીજો પ્રોબ્લેમ છે નહીં, પણ તમારે એને જાળવણી વધુ કરવી પડે છે, બરોબર. અને આમ ગણો તો બીજી વેરાયટી કરતાં લેટ વાવવામાં પણ ખૂબ સારું પ્રોડક્શન મળે છે. જો તમને આ વિડીયોના માધ્યમથી કાંઈ અણસમજણ હોય તો મને કોમેન્ટ બોક્સમાં તમે જરૂર કોમેન્ટ કરી શકો છો. જય જવાન, જય કિસાન.